નમસ્કાર મિત્રો, Kutch no khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણી ચેનલમાં નવા નવા વિડીયો આવતા રહેશે અને આપણી ચેનલમાં આજે બે વસ્તુ વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ Powertrac પંચાવન એચપીનું આ ટ્રેક્ટર વેચવાનું છે. સામા પાવડાવાળું ટ્રેક્ટર છે. કોઈપણ મિત્ર ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આપણે વિડીયો પણ નાખેલો છે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને વિડીયો જરૂર શેર કરી દેજો. અને ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન ચાલીસ ટકા જેવી છે, ભાઈની કહેવું એમ છે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું મોડલ છે આ ટ્રેક્ટરનું. વિડીયોમાં તમે જોઈ શકો છો ક્લિયર કટ બધી જ બાજુથી કમ્પ્લીટ આપણે વિડીયો નાખેલો છે, એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ જાતનો આ ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી. કોઈપણ ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ શેર કરી દેજો વિડીયો અને ચેનલને જરૂર સપોર્ટ કરજો મિત્રો. આપણે હવે ચેનલમાં બધા જ લે વેચના વિડીયો નાખવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ ક્લિયર કટ ચાલીસ ટકા જેવા ટાયર છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે બે લાખ અને સિત્તેર હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો, ટેસ્ટ ડ્રાઈવ કરશો તો તેમાં ફેરફાર થઈ જશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ હિતેશભાઈ, ગામ મનહરપુર, તાલુકો જિલ્લો રાજકોટ, ત્યાં જોવા મળશે. અને તેમના હિતેશભાઈના મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. એના પછી આપણે હવે જોઈએ તો મારુતિ કંપનીનું થ્રેસર જો વેચવા માટે આવેલ છે, એ પણ એકદમ કમ્પ્લીટ છે. કોઈ પણ રૂપિયાનો એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કોઈ પણ ફોલ્ટ નથી આ થ્રેસરમાં. મારુતિ કંપનીનું થ્રેસર છે. બધા જ કટર અને બધી જારી ચારણા સાથે આપવાના છે. એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તમે ક્લિયર કટ જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં જોવા મળશે આ થ્રેસર. એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટાયરની કન્ડિશન પણ સારી છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણી ચેનલમાં હવે ડેલીના નવા વિડીયો મળતા રહે છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે એક લાખ અને સાઠ હજાર રાખેલ છે. તેમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ દેવસીભાઈ, ગામ જૂની ફોર્ટ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દ્વારકા, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો મિત્રો. આપણા યુટ્યુબ ચેનલ નંબર પણ નીચે આપેલા છે.